Be winner with winner. અર્ચના વિદ્યા પરિવાર વતી દરેક સ્નેહીજનોને મારા વતી દિવાળીની હાર્દિક શુભકામના. આપના સાથ અને સહકારથી સમગ્ર વરાછા વિસ્તારની અંદર નેક્સ્ટ સ્ટેપ ગ્રુપ સંચાલિત અર્ચના વિદ્યા ભવન પરિવાર શૈક્ષણિક ક્ષેત્રે સમાજમાં સારી એવી છાપ ઊભી કરી છે અને સફળ રહી છે. આ સિદ્ધિમાં આપનું વિશેષ યોગદાન રહ્યું છે એવું અમે સહૃદયથી સ્વીકારીએ છીએ. સંવત 2082માં આપના આ નવા વર્ષમાં આપના જીવનમાં શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને આર્થિક ક્ષેત્રે વધુમાં વધુ પ્રગતિ કરો એવી અર્ચના વિદ્યા પરિવાર વતી આપ સર્વને અને આપના પરિવારને હાર્દિક હાર્દિક શુભકામના. અને આ નવલા પાવન પર્વ નિમિત્તે આપ સર્વને વર્ષાભિનંદન, વર્ષાભિનંદન. હું અર્ચના વિદ્યા ભવન પરિવાર વતી એક પ્રિન્સિપાલ આપ સર્વને ભાર્ગવ સખીયા દિલથી દિલથી દિવાળીની શુભકામના પાઠવી રહ્યો છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.